હાલો મિત્રો, તો થઈ ગયો આ બાજુ ટ્રાફિક. આ જો તમે, અહીંયા સાતું ટ્રાફિક છે હજી. એમ તો 1.5-2 કિલોમીટર સુધી લાઈન છે. હેલો મિત્રો, તો આપણે છે ને ભગુડાના પાટિયા પહોંચી ગયા અને આપણે શરીફલ ને એવું બધું લીધું હતું ને. હેલો મિત્રો, તો welcome to my new vlog. ને અત્યારે છે ને નવી જર્ની આપણે સ્ટાર્ટ કરી છે, ચાલુ કરીએ. તો આપણે જવાનું છે વડોદરા અને વડોદરાથી જવાનું છે નાસિક. બે બે જગ્યાનો માલ ભરેલો છે. તો આપણે એને છે નરસિંહભાઈ, અને નરસિંહભાઈ અત્યારે ગાડી હાંકે ને આપણે લઈને જવાનું છે ઇકોમેટ. ઇકોમેટ લઈને જવાની છે, બરોબર છે. 22 ફૂટ ઇકોમેટ છે ને લઈને જવાની છે આપણે મહુવાથી ઉપાડવાની છે. તો હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધારે વધારે શેર કરી દેજો. તો હાલો તો છે ને અત્યારે મેલડીમાના મંદિરે આપણે પહોંચી ગયા અહીંયા. હાલો, અહીંયા મેલડીમાનું મંદિર છે આવડું આપણે. તો હાલો તો બન્યા રહેજો બ્લોગમાં ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમે જોઈ રહ્યા છો Anil Wagh vlog. તો હાલો નીકળી જાવ હવે ફટાફટ અહીંથી ને જવાનું છે કંપનીમાં ભરવા. અહીંયા આપણે લાલચાઈમાં, લાલચાઈ સોરી કીઝમાં જવાનું છે, લાલચાઈની સામું. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. હાલો મિત્રો, તો અત્યારે નીકળી ગયા છીએ આપણે. તો આ કંપનીમાંથી ગાડી ભરાઈ ગઈ છે આપણી. તો હાલો તો હવે ટપાલો બે આવી ગઈ. હાલો તો હવે આ 2000 સિલક આવી ગઈ, 8000નું ડીઝલ નખાવાનું કીધું વડલી પંપેલી. હાલો તો મસ્ત મજાના અહીંથી નીકળી ગયા છે અહીંયા. તો બન્યા રહેજો બ્લોગમાં ને આપણે પેલું બે છે વડોદરાના માલ ને બીજો છે નાસિક. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં હવે. હલો મિત્રો, તો આપણી ગાડી છે ને પેક થઈ ગયા, જુઓ તમે. હવે ફટાફટ અહીંથી ભાગીએ ને વાગી ગયા છે, 1:30 વાગી ગયો છે અહીંયા, બરોબર. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં ને આપણે યાર ગાડી છે આપણી ગાડી, જુઓ તમે. આપણે યાર એટલે આપણી જ ગાડી સમજીને હાલવાનું. જુઓ તમે, આ કંઈક આવી કોમેન્ટ ગાડી છે. તો અમારે યાર છે નરસિંહભાઈ. હું તમને નરસિંહભાઈને યાર દિવસે મુલાકાત કરાવું ને અત્યારે જ કરાવી દઉં. હાલો, આને તમે ઓળખતા દઈશો, એ અમારા ગુરુ છે ભાઈ અમારે. હું પેલા આની હારે ચાલતો, આ ભાઈને હારે જૂના વ્યુઅર છે એને ખબર હશે આપણે. હા, તો આ ગાડી ઘણી વખત લઈને જાય આપણે, એ તમને બધાને ખબર હશે જૂના વ્યુઅરને. હાલો તો હવે છે ને ગાડી હાંકી ત્યાં છે ને આ ઓલી ગાડી છે લેલેન 10 વ્હીલના 12 વ્હીલના ગેર હોય ને એ જ છે. જુઓ આપણે છે ને એ વસ્તે જુઓ.
અશોક લેલેન્ડ કહેવાય. વાવનું
હાલો તો બારીલનો લોક છે ને જામ થઈ ગયો છે તો ખુલતો નથી, એટલે આમ ગળી જવું પડે. આમાં એમ જ છે, થોડું કેબિનનું થોડું કામ કેવડાવે, બાકી આમ કમ્પ્લીટ છે ગાડી. હાલો તો છે ને મારી સ્લેબ.
આ રીતની પેલા પેલો છે ને સાફ ચાવી ચાલુ કરી 15-10 સેકન્ડ ઊભી રાખવાની ગાડી. આમ કાંટો હલ્યો નહીં બગે, આમ બીજી ગાડી હોય તો કાંટો હલ્લે, આમાં કંઈક પ્રોબ્લેમ હશે. પછી ગેરમાં પેલા ન્યુટ્રલ કરી લેવાની, પછી ક્લેચ કરીને સ્લેપ મારવાનો, પછી લાઇટો ચાલુ કરવાની. પછી તો આગળ તો
પછી હલે નહીં તો કિલોમીટર નો
ના પોઈન્ટ ચાલુ કરો ને એટલે આ હલ્લે, આમ છે ને આમ થાય. હાલો તો હવે છે ને મસ્ત આમ ગેરમાં નાખી પેલામાં ને ઉપાડ લેવાની ગાડી ધીમે ધીમે. પછી ગાડી તાકાત વાળી હોય તો બીજામાં ઉપડી જાય, નકર પેલામાં ઉપડી જાય. હાલો તો હવે ધીમે ધીમે આગળ આગળ ગાડી ગાડી ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને નવા હોય તો, બરોબર છે? તો આપણે કંઈક મોટિવેશન મળે. આઈફોનમાં રિઝલ્ટ કેવું આવે ને કોમેન્ટ કરી દેજો જરાક. ખર્ચો કર્યો છે, આઈફોન લીધો છે બ્લોગ બનાવવા માટે ભાઈ, પૈસા આપણે. એટલે હાલો તો બન્યા રહ્યો વ્લોગમાં. હાલો હેલો મિત્રો, તો આપણે છે ને ભગુડાના પાટિયા પહોંચી ગયા અને આપણે શ્રીફળ ને એવું બધું લીધું હતું ને, તો ત્યાં છે ને શ્રીફળ અહીંયા કંઈક ખોવાઈ ગયું છે, મળતો નથી. આ કોને ખબર ક્યાંક પડી ગયું હોય કે અથવા ગમે ત્યાં મુકાઈ ગયું હોય, કઈ રામ જાણે, કઈ ખબર નથી પડતી, બરોબર છે? તો હાલો તો છે ને મંગલમાને અહીંયા દર્શન કરી લઈએ માતાજીના ને હવે અહીંથી નીકળીએ. કરી નાખીએ મંગલમાનું ગીત ચાલુ. આ જુઓ તમે, ગીત ચાલુ કરી ને ઉપડીએ, કેમ કે આમાં હવે કાંઈ શ્રીફળ મળતું નથી, અગરબત્તી આપણી પાસે છે નહીં. હાલો તો લખી નાખો કોમેન્ટમાં જય મોગલ. તો અહીંયા મંદિર છે આપણે. હાલો તો જય માં મોગલ. હાલો ઉપડીએ હવે આગળ. તો અહીંયા ચા પાણી પીને હવે નીકળી ગયા આપણે. હા જો તમે અહીંયા આપણે ને એક દિવસ ગણપતિ મંદિરે આવ્યા હતા ને, જો આ હોટલ છે ને મુરલીધર હોટલ, અને એક્ઝેક્ટ સામી છે અહીંયા ગૌશાળા છે ને આ ઓલું છે આપણે ગૌશાળા ને મંદિર ને એવું બધું છે અહીંયા. આપણે એક દી આવ્યા હતા રાતે, ઓલા દિવસે ગુરુ પૂનમના દિવસે આવ્યા હતા. નો બ્લોક જોયા હતા, જોઈ આવજો. આનાથી ત્રીજો બ્લોક છે આની પહેલાનો. તો છે ને આ ભાવનગર વ્યો જાય, ત્યાં તળાજા વ્યો જાય હાઈવે. તો હાલો અહીંયા આપણી ગાડી પડી, ટાયર બાયર ચેક લીધા છે ને હવે અહીંથી નીકળીએ ફટાફટ. હેલો મિત્રો, તો પહોંચી ગયા નારી ચોકડી આપણે. હાલો તો છે ને હવે નારી નો બ્રિજ ચડીએ છીએ, હવે ઉતરીએ નારી ચોકડી. તો બન્યા રહેજો બ્લોગમાં. આ જુઓ તમે આ બધું. તો હાલો મિત્રો, આપણે છે ને પહોંચી ગયા છીએ આપણે નેસડી. ભાવનગરથી કંઈક 40-50 કિલોમીટર જેવું આગળ આવે ને નેસડી, ત્યાં પહોંચી ગયા છીએ ને વાગી ગયા છે 4:30. એટલે છે ને હવે નરસિંહભાઈ ગાડી હાંકશે. હવે આરામથી છે ને કલાક બે કલાક સુઈ જાય ને એટલે ઊંઘ પૂરી થઈ જાય, સમજો. તો ઊંઘ એટલી બધી આવતી નથી, પણ તોય છતાંય મેં કીધું નરસિંહભાઈને આપી દઉં ને એટલે ઊંઘ પૂરી થઈ જાય એમ કે અત્યાર સુધી સૂતા હતા ને જાગતા હતા ને એવું બધું હતું. એટલે એને પાછો દિવસે 2 કલાક સુઈ જાય ને એટલે એની ઊંઘ પૂરી થઈ જાય. એટલે કલાક બે કલાક 2 કલાક સુઈ જાય ને એટલે ઊંઘ પૂરી થઈ જાય. કેમ કે 4થી કે 7 વાગ્યા સુધી હુવો ને 2-3 કલાક આરામથી તમારી ઊંઘ પૂરી થઈ જાય.
તો કેમ કે અત્યારે ઊંઘ આવવાની વધારે શક્યતા રહી ને દિવસે શું છે કે ટૂંકી બોડી, કેબિન નાનું છે કે ને, એટલે તડકો અંદર પડે ને એટલે છે ને તમને ઊંઘ જ ન આવે કોઈ રીતે. કેમ કે હું આમાં ઘણી વખત સફર આપણે કરેલો છે એટલે આપણને ખબર છે, બરોબર? હાલો તો હાલો, બના રહ્યો બ્લોગમાં હવે ને મળીએ આગળ. હાલો હવે હુઈ જઈએ ઘડીક. હલો મિત્રો, છે ને રાઈટ વાગી જશે 7 ને આપણે છે ને પોગી ગયા છીએ વટામન. તો આ રાજકોટ મોરબી એ આ રોડ ત્યાં જ જાય ને કા? રાજકોટ મોરબી ત્યાં જાય ને રિંગ રોડ સમજો ને તો અમદાવાદ નીકળી જાય, આ અમદાવાદ નીકળી જાય, ઓલો સમજો ને તો અમદાવાદ નીકળી જાય એ રીતે. બાકી સુરત, મુંબઈ, વડોદરા આ બધું અહીંયા જ આવી જાય.
સીએ.
મહારાષ્ટ્રમાં જવા માટે મેન રસ્તો આવડો આ. હાલો તો બનાર્યો. સાપુતારા વાળો રોડ આવી ગયો છે આપણે. સાપુતારા નહીં, સુરત સીતા, હા, તારાપુર વાળો. એ આપણે આ વખતે સાપુતારામાંથી હાલો અને બંધ છે રસ્તો એમ કે જાવીદભાઈ કહેતા હતા બંધ છે, જાવીદભાઈ કહે કે બંધ છે.
સાપુતારા પેલા
હાલો તો બન્યા રહેજો બ્લોકમાં. જો આપણે જવાની કાટી કરશું તો જવા દે ને તો આપણે નીકળશું. બે ત્રણ જણાને ફોન કરી દેવું આપણે, એવું લાગે ને તો વાત કરી લેવું. હલો મિત્રો, તો આવી હલ્લો તો ભાઈ આપણે પોગી ગયા વાંસદા અને એવું બધું આવે. આ અહીંથી આવશે હવે વરસડા અને વાદળાપુર ને એવું બધું આમથી આવે આવે જ આવે છે. બાકી અહીંયા વ્યૂ જોવો તમે, એક નંબર, કાંઈ ન ઘટે. અહીંયા તો હાંડિયા બાંધેલા છે ઓલી બાજુ, અહીંયા જોરદાર. હા, અમારે નરજીભાઈ ગાડી આંકે જાય છે. હવે આમાં આઈફોનમાં બનાવવાની છે રીલું, પણ આમાં કોને ખબર બેટરી અરે ફૂલ થઈ ગયું છે બધુંય. કેમ બેટરી હું ઓલું શું કહેવાય આમાં કંઈક સ્ટોરેજ વોરેજ ને બધું ફૂલ થઈ ગયું છે. આમાં હજી તો કંઈક હજી પહેલી ટ્રીપમાં બધું ફૂલ થઈ ગયું છે એવું છે બધું. કેમ કે મોઢું બતાડવાની હાલતમાં નથી, મોઢું છે આવું જુઓ તમે, આવું કંઈક છે. મોઢું ધોયું નથી, જાગ્યો હતું. બાકી અહીંયા જુઓ પાણી પાણી ભર્યું બધે, ચાવલની ખેતી થાય છે આ બાજુ. તારાપુર પહોંચવામાં જઈએ આપણે. હાલો હવે ભોગીએ વડોદરા, ભોગીને આ બ્લોગ એન્ડ કરવાનો છે. ત્યાં સુધી નહીં, વડોદરા કઈ જાજુ સેટું છે ને, અહીંથી 150 કિલોમીટર જેવું છે હવે. કેમ હાલો તો ઘડી ખોઈ જાવ કલાક ભાઈ. હાલો મિત્રો, તો થઈ ગયો આ બાજુ ટ્રાફિક. આ જો તમે અહીંયા થાતું ટ્રાફિક છે હજી. એમ તો 1.5-2 કિલોમીટર સુધી લાઈન છે, પણ હજી થાતું ટ્રાફિક છે, હજી રનિંગ ટ્રાફિક છે. હવે રાઈડરો જાય બુલેટ લઈને.
સીધી જવા દેવાની જો આપણે, સીધી જવા દેવાની છે.
રોડ તો જાય એટલે બતાય.
ત્યાં. હાલો મિત્રો, તો છે ને અત્યારે હવે આપણે છે ને રોડ ક્રોસિંગ કરવાનો છે આવડો. જો તમે, ટ્રાફિક છે ફૂલ અહીંયા. ઘડિયા ઘડિયા આ બાજુ આવે તો ઓલી બાજુ આવે ને આ બાજુ આવે ને. તો નાસ્તો કરી લીધો છે ને લઈ લીધા બબલા હારે હારે. હારા નાસ્તો કરવા કામ લાગે, કંઈક અટવાણ આવે ને તો કામ લાગે. હવે છે ને અહીંથી ગાળો મળ્યો છે એટલે ભાગી જઈએ, કયા વાહન આવતા નથી. તો આ બાઈક વાળો આવે છે કયા ઘા. આમાં બે બાજુ ધ્યાન રાખીને આવવું પડે, કોઈક રોંગ સાઈડમાં આવતો હોય ને તો આપણને ઉડાડતો જાય. 17 કિલોમીટરનો સફર છે આપણે અહીંથી. તો બાકી જો તમે આ હાઈવે. હાલો તો છે ને ગાડી અહીંથી આપણે આંકવાની છે. નરસિંહભાઈ કરશે આરામ. સિટીમાં જવાનું છે ભાઈ. હાલો મિત્રો, તો આવી ગયા આપણે ટ્રાફિકમાં. હવે 2 કિલોમીટર આપણે આ રોડ વાપરવાનો છે. 2 કિલોમીટર પછી છે ને બ્રિજ નીચેથી મારી દેવાની છે, એટલે સીધું યાર ઓલ આપણે ઓલી સોંકડી કીધી આપણે રાજપીપળા વાળી. જો તમે બે બાજુ ટ્રાફિક, બે બાજુ ટ્રાફિક હોય ને એટલે વચલી પટ્ટામાં આંકો ને તો આપણે ફાયદો રહે. ભલે બે પટ્ટા આગળ વ્યા જતા પણ ભેગા તો વચમાં આવીને જ થાય. તો હાલો તો બનાવ્યો વ્લોગમાં. જો તમે વડોદરાનો નજારો આવો કંઈક છે જોરદાર. નાની ગાડી વાંહે આવી ગયા સાઈડમાં. ઓ અન્ના, અન્ના, ઓય અન્ના, મોજ મને લાગતા ધોલા ખાતો હોય એવું લાગે છે.